મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા વિરમગામ ખાતે આપણા જગન્નાથ ભગવાનની આ તેતાલીસમી જે રથયાત્રા ચાલી રહી છે તે મિત્રો હવે આપણા જે ભરવાડી દરવાજો આવેલો છે ત્યાં મિત્રો પહોંચી રહી છે. અને ભરવાડી દરવાજે મિત્રો આપણા શેથવાડ નવજવાન કમિટીના આપણા યુવાન મિત્રો અને આપણા જે વડીલો જે છે એ અહીંયા આપણી રથયાત્રાનું તેમજ આપણા બાપુનું સ્વાગત કરવા માટે તૈયાર છે. મિત્રો, છેલ્લા તેતાલીસ વર્ષથી મિત્રો આપણા આ ભરવાડી દરવાજા પાસે એ કોમી એકતાના મિત્રો આપણે દર્શન થાય છે એ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. આ તમામ મુસલમાનના આપણા યુવાન મિત્રો અને આપણા વડીલો અત્યારે હાલ આપણી આ રથયાત્રાનું સ્વાગત કરવા માટે તૈયાર છે. મિત્રો, ખરેખર પૂરા વિશ્વની અંદર આવી રીતે જો કોમી એકતા થઈ જાય તો મિત્રો ખરેખર કોઈ વિશ્વમાં યુદ્ધ જ ન થાય અને કોઈ ઝઘડા જ ન રહે. મિત્રો, આજ આપણે આ વિરમગામની રથયાત્રાનો સંદેશ છે. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે મુસલમાનના જે યુવાન મિત્રો છે એ અહીંયા આ પાણીની સેવા પણ આપી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણા ભરવાડી દરવાજે અહીંયા આપણા જે વડીલો જે છે એ બાપુનું અહીંયા સ્વાગત કરી રહ્યા છે. અને એકબીજાને હેતથી ભેટી રહ્યા છે. જો મિત્રો, આપણે જોયું કે અહીંયા આપણા વડીલો અને આપણા યુવાન મિત્રો દ્વારા અહીંયા બાપુનું ઉમળકાભેર અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. મિત્રો, હવે અહીંયા આપણા રથનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપણા જગન્નાથ ભગવાન, આપણા બળભદ્રજી અને સુભદ્રાબેનનું.